બ્રહ્માણીમાં આવ્યા મારે ઘેર, હું તો થઈ રાજી ના રેડ. હસમુખતા મુખડે રે મન મારા મોહી ગયા. હંસલે અશવારી શોભે છે, મન માથે મોગટ અરઘે છે. એવા નાકે નથડી જોઈને મન મારા મોહી ગયા. કાને કુંડળ જોઈને મન મારા મોહી ગયા. મા જગદંબા આવ્યા મારે ઘેર, હું તો થઈ રાજી ના રે. મારી ખોડલ માને જોઈને મન મારા મોહી ગયા. મારી ખોડલ માને જોઈને મન મારા મોહી ગયા. ગણપતિ દાદા આવ્યા મારે ઘેર, હું તો થઈ રાજી ના રેડ. એવા સુંઢાળાને જોઈને મન મારા મોહી ગયા. માન આવ્યા મારે ઘેર, હું તો થઈ રાજી ના રે. એવા ગદાવાળાને જોઈને મન મારા મોહી ગયા. દેવી દેવતા આવ્યા મારે ઘેર, હું તો થઈ રાજી ના રેડ. દેવી દેવતાને જોઈને મન મારા મોહી ગયા. મારા Meldi માં આવ્યા મારે ઘેર, હું તો થઈ રાજી ના રેડ. બુટીએ યશવારી જોઈને મન મારા મોહી ગયા. માની બુટીએ યશવારી જોઈને મન મારા મોહી ગયા. ડોકે હારલો પહેર્યો છે, મને બાલે ટીલડી શોભે છે. ડોકે હારલો પહેર્યો છે, મને ભાલે ટીલડી શોભે છે. ખમા ખમ્મા કેતા માવડી મન મારા મોહી ગયા. ખમા ખમ્મા કેતા માવડી મન મારા મોહી ગયા. અને ત્યારે મામે બે શબ્દમાં શું કીધું? મારે ઘેર Meldi માં પૂજાય, મારે ઘેર બ્રહ્માણીમાં પૂજાય. મારી માવડીને જોવું જ્યારે જ્યારે, તારે મારા ધરા કામ થાય. મારી જગદંબાને જોવું જ્યારે જ્યારે, તારે મારા ધરા કામ થાય. મારી માથે બ્રહ્માણી માનો હાથ, મારી માથે મેલડી માનો હાથ. મારી જગદંબાને નીરખું જ્યારે જ્યારે, ત્યારે મારા ધરા કામ થાય, ત્યારે મારા ધરા કામ થાય. હસમુખતા મુખડે માતા Meldi માં પધાર્યા.
હસમુખતા મુખડે માં Meldi માં પધાર્યા, સંગમાં લીધો બ્રહ્માણી માનો સાથ, સંગમાં લીધો બ્રહ્માણી માનો સાથ. મારે ઘેર બ્રહ્માણી માં પૂંજાય, મારે ઘેર ખોડલમાં પૂંજાય. મારી માવડીને જોવું જ્યારે જ્યારે, મારી જગદંબાને નીરખું જ્યારે જ્યારે, તારે મારા ધારા કામ થાય, તારે મારા ધારા કામ થાય. હે માં, નવલા દિવસો આવ્યા છે મારીના, આજે કાળી ચૌદશનું ટાણું છે. બપોરે માં તને નિવેદ જમાડ્યા, પણ અત્યારે શારે સંધ્યાના ટાણે પણ જગદંબા તમને નિવેદ અર્પણ કર્યા છે. મારી માતા તમામ સ્વરૂડાની લાજ રાખજે માં, તારા ભક્તોના રખેવાળા કરજે માં, તારી વાલી દીકરીઓના અખંડ ચૂડી ચાંદલા રાખજે મારી માં. હે મારી ભાંડોદરી દેવી, મારી ભગવતી, ઘણી ઘણી ખમા કરજે માવડી. તારા સોરુડા તને પૂછીને ડગલા ભરે, તને પૂછીને પગલા ભરે ને ખમા ખમાના ખમકારા કરજે મારી માં. તને હાલ કહેવાનો વદાડ ન હોય માડી. કાલે ધનતેરસનું ટાણું હતું, કાલે ધનતેરસના ટાણે અને ત્યારે મેં મારી જગદંબાને માં ધનતેરસના દાડે ગઈકાલે સારે સંજે મારી માતા પધાર્યા. માને મારા મહેમાન તરીકે આજની રાત કાળી ચૌદશના નિવેદ જમાડવા માટે મારી માતાને મેં રોક્યા. મારી માતા ભાવથી રોકાણા. હે લક્ષ્મી માતા, એવા મારી વરજો કે કાયમ માટે મેં સત્કાર્ય કરી એકવી, કોઈના દુઃખે દુઃખી ને કોઈના સુખે સુખી માં, કોઈનું દુઃખ જોઈ બે આહુડા પાડી એકવી, કોઈનું સુખ જોઈને મારું ગદગદ હૃદય ફૂલે કે હૃદય ખીલે માં, એવી તું કૃપા કરજે. હે ધન્વંતરી ભગવાન, તમે પણ મહેમાન સ્વરૂપે અમારા ઘરે પધાર્યા હતા. નવલા દિવસો હતા. લક્ષ્મીજીના વીરા બધાના લાંબા લાંબા લેખ લખજો અને કુબેરના ભંડાર બધે ભરજો. હે પ્રભુ, તમે મારા ઘરે પધાર્યા, ખૂબ ખૂબ ખુશ થઈ. આજે કાળી ચૌદશનો દાડો હતો, પ્રભુ તમને રોક્યા. તમે ભાવથી બે ટાઈમ નિવેદ જમ્યા, અમારા નિવેદનો તમે સ્વીકાર કર્યો. એવા ભાવ સાથે જ્યારે દીવાની જ્યોત રામ થાય ત્યાર પછી તમે તમારા થાનકે બિરાજમાન થાજો. લક્ષ્મી માતા, આજની રાત એવી વરજો, એવી વરજો કે કાયમ માટે મેં સત્કાર્ય કરવી, કોઈના દુઃખમાં અમે ભાગ લઈએ એકવી માં, એવી ખમા કહેજો માં, ઘણી ઘણી ખમા કહેજો માં. બોલીએ લક્ષ્મી માતની જય, બ્રહ્માણી
માતની જય,
Meldi માતની જય. મારી ભગવતીના શરણ વિંદશે માં.
શરણ પાદુકાના દર્શન કરી અમે અમારી જીવનની ધન્યતા અનુભવી માં. અમે અમારી જીવનની ધન્યતા અનુભવી માં. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજે માં. ભાવથી તમને વાયક આપીને ભાવથી તમારું પૂજન કર્યું અને ભાવથી ભગવતી તમને આવકાર્યા છે. કદાચ અમારી કાંઈ ભૂલ થઈ હોય તો માં સોરું જાણી ખમા કરજે માં, ખમા કરજે.